ને આજે હું તમને બતાવું કે કંકોડાના વેલા કેવા આવે ને કેવી રીતે લોકો વેણે તો તમને બજારમાં મોંઘા મળે, એનું કારણ શું છે. તો વીડિયો બને રહેજો, મજા આવશે. અને નવા તો કંકોડામાં આપણને બે પ્રકારની વેરાયટી જોવા મળે, મતલબ બે પ્રકારના વેલા આવે. તો પહેલો વેલો કેવા હોય એ તમને બતાવું. તો મતલબ એક બે વેલા ફર્યા એટલે આટલા મળે. તો હવે મતલબ કેટલા વેલા ફર્યા ને ત્યારે મતલબ કંકોડા મળે. તો બસ આ જ કારણ કે તમને બજારમાં ત્રણસો ચારસો રૂપિયા કિલો કંકોડા મળે. તો આવી રીતે કંઈક. જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા બ્લોગમાં. તો જુઓ, આપણી છીએ આપણી વાડીએ ને કેવું આજનું વાતાવરણ છે ને એ તમને હું બતાવું. તો વિડીયોમાં બને રહેજો ને જોજો વિડીયોને, અને મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો જુઓ આજનું કંઈક વાતાવરણ. તો આવું છે વાતાવરણ આજનું. મતલબ ચાર પાંચ દિવસથી સૂરજ દાદાના દર્શન નથી થયા, એટલે ઢંકાયેલું છે વાતાવરણ. તો જોઈએ હવે કેવું છે કેવું નહીં. તો બને રહેજો વિડીયોમાં. ને આજે હું તમને બતાવું કે કંકોડાના વેલા કેવા આવે ને કેવી રીતે લોકો વેણે તો તમને બજારમાં મોંઘા મળે, એનું કારણ શું છે. તો વીડિયો બને રહેજો, મજા આવશે. અને નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આવી ગયો વાડીએ, જુઓ આ છે આપણી મગફળી. તો આમાં મારવાની છે આપણી દવા. અને પપ્પા વાવી દીધી છે અહીં એક ઝાડ, એક અહીં વાવ્યું છે અને બીજું ક્યાં વાવ્યું છે ખબર નહીં, જોઈએ આપણે. તો જો આપણે ગલકીનો વેલો ચડી ગયો છે ઉપર મસ્ત. અહીં છે સીતાફળી. તો કંકોડામાં આપણને બે પ્રકારની વેરાયટી જોવા મળે, મતલબ બે પ્રકારના વેલા આવે. તો પહેલો વેલો કેવા હોય એ તમને બતાવું. તો જો ફર્સ્ટ વેલો કંઈક આવો આવે ફૂલોવાળો. તો આના તમને હું સિનેમેટિક બતાડું.
તો જોયું ફર્સ્ટ વેલો કેવો આવે. તો હવે બીજો વેલો બતાડું તમને, તો બને રહેજો વિડીયોમાં. આમાં કંઈક ઝાડવામાં લાગે વેલા, એમાંથી કંકોડા ને એવું, એટલે બહુ મોંઘા આવે. આવા ઘાસમાં ફરવું પડે ત્યારે આપણને મળે. ને જ્યાં ખેતી થતી હોય ને તો ત્યાં તો આસાની રહે ફૂકવામાં. જો કંઈક આવી જગ્યાઓમાં બેસ લાગે એટલે બહુ મોંઘા મળે અત્યારે. તો જો આવી જગ્યામાં લાગે, સોગવા પડે લાકડી લઈને. તો બીજો વેલો કંઈક આવો આવે, હું તમને બતાવું, હજુ બતાવું તમને. તો જો એના પાન કંઈક આવા આવે ને આવા ફૂલ આવે, જો આવા ને આવી રીતે લાગે. જો આવી જગ્યામાં કંઈક હોય વેલા અને હાથની મદદથી સોગવા પડે કંકોડા છે કે નહીં. તો જો કંઈક આવી રીતે લાગે તો વીણવા પડે એમ કરી કરીને, ત્યારે કંકોડાનું શાક ખાવા મળે તમને. આવા કંઈક ઝાડ હોય ને ત્યાં લાગે. અને I feel આવા કંઈક હોય વેલો, જોવું પડે ધ્યાનથી. તો વિડીયોમાં કંઈક નવું જાણવા મળતું હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો તમને હું બતાડું અગાડી હજુ એક વેલું છે અહીં ને જો તમને દેખાતું છે ને, અહીં રહ્યું કંકોડો.
અને આ છે ને ઓર્ગેનિક કહેવાય, મતલબ કંઈ દવા ખાતર પાણી વગર લાગે, એટલે કંઈ કોઈ જ પ્રકારની દવા કે બીજો કંઈ ઉપયોગ કરવામાં નથી આવતો, કુદરતી રીતે લાગે છે. જો કંકોડાની મતલબ વાડી જેવું હોય ને તો મતલબ ત્યાં તમને જલ્દી મતલબ મળી રહે. અને જો લોકો ડાયરેક્ટ આમ જંગલ વિસ્તારમાંથી ને એમ વીણી લાવતા હોય તો મતલબ તમને એને બહુ તકલીફ પડે. તો મતલબ હું એક બે વેલા ફર્યો ને કેટલા મળ્યા એ તમને હું બતાવું, તો જોજો વિડીયોમાં. તો મતલબ એક બે વેલા ફર્યા એટલે આટલા મળે. તો હવે મતલબ કેટલા વેલા ફર્યા ને ત્યારે મતલબ કંકોડા મળે. આટલું મતલબ હાર્ડ છે, મતલબ વાડી હોય ને તો, ના વાડી હોય તો હાર્ડ છે. તો અત્યારે આપણે વીણતા હતા ને મળ્યા છે થોડા. જોઈએ હવે એક કિલો છે બીજો ત્યાં. તો તમને ફરી બતાવું, બે વેલા જોડે છે એટલે તો બે અલગ અલગ વેલા કેવા આવે તો જોજો વિડીયો. ફરી એકવાર સિનેમેટિક એન્જોય કરો. અહીં નજીક જ છે, અંદર બે જોઈન્ટ છે. તો આ છે કંકોડા, જો બે લાગેલા છે ને એક છે નાનું ફૂલ છે હજી તો અહીં છે એક. તો મતલબ તો સેમ ટુ સેમ વેલા આવે, કંઈ કંઈ ફરક નહીં આવે. બટ એમાં ખાલી આ પોપટા આવે ફૂલ ને ફૂલ સુકાઈને ગળી જાય એટલે, ને એમાં ડાયરેક્ટ ફૂલ આવે જો કંકોડા સાથે, એટલે કંકોડા લાગે. અહીં લાગેલું છે એક નાનું છે ને એક આ લાગેલું. ફોકસ કર કેમેરામેન.
તો મારા આ વિડીયોમાં તમને કંઈક જાણવા મળ્યું હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બસ આ જ કારણ હોય કે તમને બજારમાં ત્રણસો ચારસો રૂપિયા કિલો કંકોડા મળે. તો આવી રીતે કંઈક લોકો સરગોવા જાય પછી તમને સસ્તા થોડી આલે ને, પચાસ વીસ રૂપિયાનો કિલો નહીં આલે, મતલબ આલે ત્રણસો ચારસો રૂપિયા કિલો. તો આવી કંઈક પ્રોસેસ આવે કંકોડા વેણવાની. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ તમને એક નવા બ્લોગમાં, ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.